સાબરકાંઠાથી સમાચાર મળ્યા છે કે કેન્દ્રીય માર્ગ પરિવહન મંત્રી નીતિન ગડકરી અને રાજ્યના મુખ્યપ્રધાન ભૂપેન્દ્ર પટેલે નેશનલ હાઈવે અડતાલીસનું સ્થળ પર જઈ નિરીક્ષણ કર્યું હતું અને વર્ષોથી મંદ ગતિએ ચાલી રહેલા હાઈવેના કામ, બિસ્માર સર્વિસ રોડ અને ટ્રાફિક સમસ્યાઓ અંગે સાંસદો દ્વારા વારંવાર રજૂઆત કરવામાં આવી રહી હતી, જેને ધ્યાનમાં રાખીને ગડકરીએ આજે હિંમતનગરના મોતીપુરા બ્રિજથી લઈને સર્વિસ રોડના વિસ્તરણ સુધીની વ્યવસ્થાની સમીક્ષા કરી મહત્વપૂર્ણ સૂચનો આપ્યા હતા. મહત્વના જે સમાચાર છે એ સાબરકાંઠાથી મળી આવ્યા છે કે જ્યાં ગડકરી મુખ્યમંત્રીની સાબરકાંઠામાં નિરીક્ષણ યાત્રા જે છે જોવા મળી રહી છે. જેમ તમે ટીવી સ્ક્રીન ઉપર જોઈ રહ્યા છો, આજે નિરીક્ષણ યાત્રા છે એ નેશનલ હાઈવે અડતાલીસ પર થઈ રહી છે, જ્યાં કામની અત્યારે સમીક્ષા કરવામાં આવી રહી છે અને બિસ્માર સર્વિસ રોડ જે છે એની ઉપર પણ ગંભીર ચર્ચાઓ કરવામાં આવી છે, કેમ કે બિસ્માર રસ્તાઓના કારણે અકસ્માત સર્જાય છે અને અકસ્માતના કારણે ઘણા લોકો ઈજાગ્રસ્ત થાય છે. તો ઘણા એવા સમાચાર મળતા હોય છે કે જ્યાં લોકોનો જે ખાલી એવા નાના અમથા કામથી બહાર નીકળ્યા હોય અને બિસ્માર રસ્તાના કારણે ઘણા લોકોનું મૃત્યુ નિપજે છે. તો આ એક બિસ્માર રસ્તા જે છે એ ખૂબ જ મોટી વસ્તુ છે. જ્યારે અત્યારે નીતિન ગડકરી અને ભૂપેન્દ્રભાઈ પટેલ આ બંને લોકો નેશનલ હાઈવે નંબર અડતાલીસનું જે છે એ જોવા નીકળ્યા છે, નિરીક્ષણ કરવા નીકળ્યા છે, ત્યારે મોતીપુરા બ્રિજથી રૂટનું મૂલ્યાંકન કરવામાં આવ્યું છે.